Rajkot જિલ્લાના ભાયાવદરના ખેડૂતે જીરું અને અજમાની સફળ ખેતી કરી છે. પ્રગતિશીલ ખેડૂતે એમની કોઠાસૂઝથી એમના ખેતરમાં જીરું અને અજમાની બંનેની એકસાથે વાવેતર કરી અને ખેતી કરી છે. ખેડૂતનું કહેવું છે કે હાલ વાતાવરણમાં આવી રહેલા પલટાને કારણે ખેડૂતની ચિંતા વધી હતી, ત્યારે ખેડૂતોએ સમયસર કૃષિ નિષ્ણાંતોની સલાહ લઈ દવાનો છંટકાવ કરી તો જીરું અને અજમાની અંદર કાળિયો અને ભૂકી શાળા નામનો જે રોગ આવે છે તે રોગથી પાકને બચાવી શકાયો છે.
જગપીર મંદિરની સામે મારી વાડી છે. મારે અહીંયા જમીન છે 50 વીઘા. મેં એમાં 40 વીઘાનું જીરું કરેલું છે ને જીરામાં એક નવતર પ્રયોગ કરેલો છે, જીરું અને અજમા બે સાથે. બધા એમ કે આ ના થાય, પણ મેં કરી બતાવ્યું છે. સાથે તમે જોઈ શકો છો, આ અજમાનો છોડ છે ને આ જીરુંનો છોડ છે. 18/11નું બેયનું વાવેતર સેમ ડે છે. બધા એમ કે ઓગસ્ટમાં અજમા થાય, જ્યાં વાવતો હતો જે તે સમયે ત્યાં બધા એમ કે આ નહીં થાય, પણ મેં અત્યારે કરી બતાવ્યું છે. ને આટલામાં તો મારા એરિયામાં તો કોઈ એવું વાવ્યું નથી, એટલે જણાવતા આનંદ થાય છે કે આ બધું કરી શકો ને રિલે પાક તરીકે અજમા તમે વાવી શકો. એનું કારણ કે અજમા ઘરે આવવાના છે, અજમા જોખમી નથી. જીરું પાક છે એ જોખમી છે, એ આવે કે ના આવે. આ બે વાવવાનું કારણ મારો પર્પઝ એવો જ છે કે ખેડૂતને રિલે પાકમાં પણ આવક થાય, સાઈડ પાક હોય એમાં પણ આવક થાય. તો તમારા પારા તો અમને કોરા પડ્યા રહેવાના, તો અમે અજમા વાવો તમે તો એ ઘરે આવવાના. આ જોખમી નથી અજમા, આ જીરું છે એ જોખમી છે. એટલે એક જોખમ તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાય થઈ જાય. ટૂંકમાં ખેડૂતની ભાષામાં બે બધું સરખું રહીએ, એક ફેલ જાય તો એક તમારા હાથમાં આવે, એટલે ખેડૂત ખેતી તમારી બચાવી શકો, ખેડૂત ટકી શકે ને લાંબો સમય ટૂંકમાં ખેતી કરી શકે. જો જીરું 2 વર્ષ હું વાવું, એક વર્ષ ફેલ થઈ ગયું એટલે હું ઇક્વલ જ રહું, બરોબર છે. એટલે મારા ખેડૂતને મેસેજ એવો આપવો હતો કે તમે રિલે પાક તરીકે અજમા વાવો, જીરા એ કોમ્બિનેશન ભળે, બે ઔષધીય પાક છે. બસ, આભાર.
તમે આમાં વાતાવરણ ઓલું થાય તો આમાં નુકસાની આવે?
વાતાવરણ જો અજમામાં કોઈ પણ વાતાવરણ નડતું નથી, એને વાવ્યા પછી એને દવા છાંટવા નથી, એમાં ખાતર નાખવાનું નથી, એની કોઈ એટલી બધી ટ્રીટમેન્ટ કરવાની નથી. ને જીરું તો આપણે ખેડૂત મિત્રોને ખ્યાલ જ હશે, વાવતા હશે એટલે કે જીરામાં તો આપણે અઠવાડિયે એકવાર દવા મારવી પડે, એમાં પીરીઓ આવે, કાળીયો રોગ આવે, ભૂકી છારો આવે, સુકવારો આવે. પણ વાતાવરણ અમે જો કે અજમા વાવ્યો એટલે બહુ અજમામાં થીપ્સ કે એવું કંઈ આવતું નથી કે જીરાને ડેમેજ કરે, એના અજમાની હિસાબે એવું કંઈ થતું નથી ટૂંકમાં, એટલે બહુ સારું છે.
મારી પાસે 40 વીઘા જમીન છે. હું કપાસની ખેતી કરતો હતો, પણ મને અમારા બાજુમાં અમારા ભાઈને ત્યાંથી પ્રેરણા મળી કે આ કપાસનું ફિક્સ લેવો.
તેની જગ્યાએ જમીનમાં આપણે આ જીરું ને સાથે અજમાનો નવતર પ્રયોગ કરેલ છે, એટલે મેં પણ આ પ્રયોગ કરેલ છે ને બીજા અન્ય ખેડૂતોને આ પ્રેરણા લે એટલા માટે આ રિસ્ક લીધો છે.